સુરતના ભરથાણા યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ સુંદર આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં ભરથાણાના આગેવાન રાજુભાઈ પટેલ, બલવંતભાઈ પટેલ, ગીતાબેન, ભારતીબેન, લક્ષ્મીબેન, શર્મિલાબેન, નલિનીબેન, ઈલાબેન, તનય વગેરે મહાનુભાવો ગઈકાલે ભરથાણા યુવક મંડળની આરતીમાં જોડાયા હતા. ભરથાણા યુવક મંડળની આરતીમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ગણેશ મહોત્સવ દરમિયાન દરરોજ ધૂન અર્ચના અને બાપાની સેવા પૂજા કરી ગણેશ મહોત્સવની ભાવભર ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ મહાઆરતીમાં તમામ શ્રદ્ધાળુઓએ શ્રીજીની મહાઆરતીનો લાભ લીધો હતો.
અમે 1999થી ગણપતિની સ્થાપના કરીએ છીએ અહીંયા ને આ વખતે ગુજરાતમાં પહેલી વખત ટ્રાન્સપરન્ટ ડોમ, ક્રિસ્ટલ ડોમ બનાવ્યો છે.
ભક્તોમાં કેટલો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે?
પહેલા દિવસથી જ ન્યૂઝપેપરને સોશિયલ મીડિયામાં જે ચાલ્યું છે, તો રાતે 12, 1, 2 વાગ્યા સુધી ભીડ થાય છે.
કે જે લોકોના અલગ અને આપણે અલગ શું છે આ વખતે એકદમ યુનિકમાં?
આ વખતે ક્રિસ્ટલ આખો ટ્રાન્સપરન્ટ મંડપ છે આપણો, એટલે ઉપરથી મંડપની અંદરથી સીધું ઉપર આકાશ ખુલ્લું દેખાય.
બધા મુખ્ય મહેમાન કોણ કોણ આવેલા હતા?
મુખ્ય મહેમાનો મેયરશ્રી આવેલા હતા, જિજ્ઞેશભાઈ પાટીલ આવેલા હતા, પછી કોર્પોરેટર આપણા કૈલાસબેન સોલંકી, હિમાંશુ રાહુલજી.
2 દિવસ પછી ગણેશ વિસર્જન છે, ભક્તો માટે શું સંદેશ?
આવતા વર્ષે થોડી મૂર્તિ પીઓપીની ઓછી અને નાની સાઇઝની બેસાડો, એના માટે અમે કહીએ છીએ કે થોડી નાની મૂર્તિ બેસાડો, આપણી પ્રકૃતિને દરિયાને બી થોડું સારું રહે.